કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
Maa Ashapura News present Kutchi કચ્છડો ખેલે ખલકમેં એવું આયોજન કરવા જઈ રહ્યું છે, ત્યારે 27 જણા જે કચ્છી જે કલાકારો છે, અમુક નાટક સ્વરૂપે, અમુક શાયરી સ્વરૂપે, અમુક કાર્ટૂન સ્વરૂપે, જે કચ્છની ઐતિહાસિક ને ભૌગોલિક અને ખાસ કરીને જે કચ્છી ટેલેન્ટ છે એને ઉજાગર કરવા માટે maa ashapura news દ્વારા ટાઉન હોલની અંદર જે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે, તો 21 જુલાઈ 2024 ગુરુ પૂર્ણિમા અને રવિવારના સાંજના 6 કલાકે ટાઉન હોલ મધ્યે આ પ્રોગ્રામનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે સર્વે ભુજવાસીઓને હાર્દિક આમંત્રણ છે કે આ પ્રોગ્રામની અંદર જોડાઈ અને કચ્છીઓ અને કચ્છી જે આપણા કલાકારો છે એ લોકોને પ્રોત્સાહન કરવા માટે આ ફંક્શનમાં જોડાય.